ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં થઈશો? અને જો આજે અમે બંને ભાઈઓ પાછા ભેળા થયા છે મહિના પછી, હમણાં ખાસ જીગરી પ્રતાપભાઈ મોબ. અને આજે અમે આવ્યા છીએ એક સોંગ કમ્પોઝ કરવા. પ્રતાપભાઈનું નવું સોંગ આવે છે પંદર વીસ દિવસની અંદર, તો અમે સોંગ કમ્પોઝ કરવા આવ્યા છીએ અને કમલેશભાઈ એસકે ડિજિટલમાં અને પ્રતાપભાઈ મોબ અમારે સિંગર છે સોંગના. એટલે સોંગને ખૂબ ખૂબ વધાવજો અને અમે મહેનત કરી છે તો સપોર્ટ બધા કરજો. અને ચાલો હવે અમે અંદર જઈએ, ત્યાં પણ તમને બધું બતાવશું કઈ રીતનું સેટઅપ હોય છે, કઈ રીતનું સોંગ રેકોર્ડ થાય છે. તો ચાલો અમારી સાથે બન્યા રહ્યો, આપણે મળીએ હવે અંદર. તો ચાલો.
તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ ને આપણે બેસી ગયા છીએ. પ્રતાપભાઈની સેટઅપ તૈયાર કરે છે. હમણાં તમને બતાવશું કે કઈ રીતે કરે છે, બધું સેટઅપને તૈયાર કરે છે. આપણે બેસી ગયા છીએ સોફે. ફાઇનલી ફેમિલી માતાજીનું નામ લઈને અમારા પ્રતાપભાઈએ ગાવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે તો ખાલી ટ્રાયલ હાલે છે. આમાં આ રીતનું હોય કે પહેલાં ગાવાનું, પછી માઇક ચડાવે ને એટલે એ કડિયું એને સંભળાય. એટલે આ ટ્રાયલ બેઝ હાલે છે અત્યારે. પછી સોંગ ગાવા હમણાં અંદર જાય છે સ્ટુડિયોમાં. અત્યારે ટ્રાયલ બેઝ હાલે છે, તો અમારા પ્રતાપભાઈએ ટ્રાયલ બેઝ ચાલુ કરી દીધું છે. દસથી બાર વાર ટ્રાય કરે ત્યારે થાય.
તો ફેમિલી, તમને થયું હશે વળી આ ભાઈ પાછા કોણ છે? તો આ ભાઈ છે આપણા મિત્ર દસુભાઈ. દસુભાઈ બહુ જ સારા સિંગર છે અને બહુ સારું સારા સારા ગીત ગાય છે. તો આ છે આપણા મિત્ર દસુભાઈ. તો ચાલો તેને પણ આપણે સાંભળીએ. એ પણ જો આપણને હમણાં જલસો ને મોજ કરાવી દે, તો વિડીયોમાં બન્યા રહ્યો, સાંભળો તેમને. તો આ છે યોગેશભાઈ ઠાકોર, સારા એક્ટર છે ને સામે બેઠા કમલેશભાઈ વેગડ, એસકે ડિજિટલના ઓનર. આ યોગેશભાઈ ઠાકોરના ઘણા યુટ્યુબમાં સોંગ છે, સારા એવા એક્ટર છે.
ઉડાડશું, હાથોમાં મહેંદી મારા નામની મુકાવશું. તમે ચિંતા ના કરો, જાનુ શાંતિથી ફરો. તમે ચિંતા ના કરો, જાનુ શાંતિથી ફરો. વાલમની જોન તારા આંગણે આઈના આવશે. અવહારાઓના થાશે, અવહારાઓના થાશે. આ.
તો ફેમિલી, દશુભાઈએ મોજ કરાવી દીધી ને હવે જો એ પાછા તેમના કામમાં લાગી ગયા છે અને પ્રતાપભાઈ પણ રેડી થઈ રહ્યા છે. તો જો તે બંને રેડી છે. હવે હમણાં હવે પ્રતાપભાઈનું રેકોર્ડિંગ ચાલુ કરવાનું છે, તો ચાલો આપણે જોઈએ. તો ફાઇનલી ફેમિલી, જો પ્રતાપભાઈ તેમના મુકામ ઉપર પહોંચી ગયા છે અને તેણે ગીત ગાવાનું ચાલુ કરી દીધું છે. તેમનું રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે અને દસુભાઈ તેને ગાઈડલાઈન આપે છે કે કઈ રીતનું હોય છે, તે તેમને પ્રોત્સાહન આપે છે. અને તમે બધા પણ સપોર્ટ કરજો. થોડા દિવસમાં youtube પર આવશે તેમનું સોંગ મોગલમાનું, તો બધા સપોર્ટ કરજો. ફાઇનલી આપણે મોડું થઈ રહ્યું હતું, થોડું કામ હતું એટલે આપણે નીકળી ગયા છીએ. જો, અને પ્રતાપભાઈને રેકોર્ડિંગ ચાલુ છે, આપણે કામ હતું એટલે નીકળી ગયા છીએ. તો ચાલો હવે આપણે મળશું ફરી આગળ નવા વિડીયોમાં. તો અત્યારે આટલું જ તે. તો વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.